lakhtar તાલુકાના નાના અંકેવાળીયા ગામ નજીક ગાબડું, જ્યાં D6 કેનાલમાં ગાબડું પડતા ખેતરોમાં નુકસાન. 100 વીઘામાં ઊભા પાકોમાં પાણી ગરકાવ થતા નુકસાન કે જ્યાં ઘઉં, જીરું, વરિયાળી, ધાણા, અજમો સહિતના પાકોમાં જે નાશ થયો છે કે નુકસાન થયું છે કે જ્યાં અધિકારીઓની લાલિયાવાડીને લઈને ખેડૂતોમાં વ્યાપક નુકસાન થયું.
અંકેવાળિયામાં મજૂરી કરવા આવ્યો છું. હવે મજૂરીમાં એવું છે, ધમભાઈ મિસ્ત્રીનું અંકેવાળિયા મેં જમીન રાખી છે. હવે આમાં અમારે રોજ એના કુવા સાફ કરવા આવવાનું, મહિનેથી એક ધારા રોજ કુવા સાફ કરીએ છીએ. આમાં અમે બીજી મજૂરી કરવા પામતા નથી. તો આમાં અમારા આમાં છોકરાને રોટલા શીની ઉપર ખવડાવવાના? કેનલ વાળા કોઈ જવાબ ના હાલતા.
D6 જે કેનાલ કે પેઢડાથી નાગડકા જતી અવારનવાર તૂટી જાય, અમારા ખેતીમાં નુકસાન થાય. અમે રજૂઆત કરી પણ કોઈ પગલાં લેતા નથી. જાની સાહેબની અમે વિડીયા મોકલાય અવારનવાર, પીને આંખે પાટા બાંધેલા છે, એને કંઈ દેખાતું નથી.
પેઢડાથી અંકેવારી આવતી કેનલ નાગડકા જાતી કેનલમાં અવારનવાર છલકાઈ જાય છે. અમારું અહીં 100 વીઘાની જમીન છે અમારી, અહીંયા બધાની જમીનમાં અવારનવાર બગાડ આવરીક થાય જ છે, પણ કોઈ તંત્ર જવાબ દેતું નથી.
મારા ખેતરમાં પેઢડાથી નીકળી નાગડકા જતી D6 canal વારંવાર છલકાય છે, ઓવરફ્લો થાય છે અને સતત આ નુકસાન થતું રહ્યું છે અને થતું આવે છે. અને ઘણી વખત રજૂઆત કરવા સુધી અને સીએમ સુધી ઈમેલ પણ કરેલ છે અને વિડીયો પણ મોકલેલ છે, છતાં આજ દિન સુધી કોઈ કાર્યવાહી અહીં થયેલ નથી અને કોઈ અધિકારીઓ અહીં આવતું પણ નથી. અને આ બેરા મૂંગા સરકાર કે બેરા મૂંગા અધિકારીઓ દબંગાઈ કરી અને આનું કોઈ નિરાકરણ લાવતું